મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું masala papad. તો masala papad બનાવવા માટે મેં મરચાં લીધા, ડુંગળી લીધી, ટામેટાં લીધા, લીંબુ લીધું અને લીલા ધાણા લીધા. પછી મેં ટામેટાને કાપી લીધું. ટામેટાને મેં વચ્ચેથી કાપ્યું, પછી અંદરનો ભાગ જે રહ્યો એને પણ મેં ચપ્પેથી કાઢી લીધો. એ ભાગ આપણે કાઢી લેવાનો, નહીંતર પછી ના કાઢીએ તો આપણો પાપડ ઢીલો થઈ જાય. એ માટે મેં અંદરનો ભાગ કાઢી લીધો. બસ આ રીતે આપણે કાઢી લેવાનો. બીજા કટકાને પણ મેં કાઢી લીધો. સરસ મેં અંદરના ભાગ કાઢી લીધા. પછી એ ટામેટાને મેં ઝીણું ઝીણું કાપી લીધું. સારી રીતના આપણે ઝીણા ઝીણા કાપી લેવાના. પછી મેં એક વાસણ લીધું, વાસણની અંદર ટામેટાં ઉમેર્યા, પછી ડુંગળી ઉમેરી, પછી લીલા મરચાં ઉમેર્યા અને લીલા ધાણા ઉમેર્યા અને એક ચીરી લીંબુની ઉમેરી. પછી એને બધું જ મિક્સ કરી નાખ્યું મેં. મિક્સ થઈ ગયું પછી મેં મસાલો બનાવ્યો. તો મેં અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધો, પછી એક અડધી ચમચી મરચું લીધું, થોડું મીઠું લીધું અને એક ચમચી ચાટ મસાલો લીધો. પછી બધું જ મિક્સ કરી નાખ્યું. મિક્સ કરી અને મેં એને એક સાઈડ મૂકી અને ગેસ ઉપર તવી મૂકી. તવી ગરમ થઈ ગઈ સરસ, પછી એની ઉપર મેં તેલ લગાવ્યું. આખી તવી ઉપર મેં તેલ લગાવી લીધું. પછી પાપડ મૂક્યું અને પાપડને મેં ધીમા ગેસે શેકી લીધું. એને આજુબાજુ તેલ લગાવી અને એને સરસ મેં શેકી લીધું. એ સરસ પાપડ શેકાઈ ગયો પછી મેં ડીશમાં લઈ લીધો. પછી જે આપણે ટામેટાં, ડુંગળીને બધું મિક્સ કર્યું હતું ને એને મેં પાપડ ઉપર ઉમેર્યું.
પછી જે મસાલો બનાવ્યો હતો ને એને પણ મેં હાથમાં લઈ અને થોડો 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 કરી અને ઉપર ઉમેર્યો. મસાલો ઉમેર્યો પછી મેં ઝીણી સેવ લીધી, ઝીણી સેવને પણ પાપડ ઉપર ઉમેરી. સરસ આપણો મસાલા પાપડ તૈયાર થઈ ગયો. આ પાપડ બહુ સરસ લાગે છે, એટલે બધા ટ્રાય કરજો. અને આ પાપડ આપણે હોટલોમાં ખાઓ છો એવો જ પાપડ આપણને લાગશે, એટલે ટ્રાય કરજો. આવજો.